થરા માર્કેટયાર્ડની ચૂંટણીના પરિણામમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો. ખૂબ જ રસાકસી બાદ ભાજપ પ્રેરિત પેનલના 12 ઉમેદવારો વિજયી બન્યા. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલને મેન્ડેટ ન મળતા તેઓએ પોતાની પેનલ બનાવી. જોકે અણદા પટેલને કાંકરેજની પ્રજાએ સ્વીકારી ન હતા અને 14માંથી માત્ર બે ઉમેદવારોનો વિજય થયો. લગભગ 40 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ અણદા પટેલને ભાજપે બનાસ બેંકનું ચેરમેન પદ આપ્યું, બનાસ ડેરીનું ડિરેક્ટર પદ આપ્યું અને થરા માર્કેટ યાર્ડનું ચેરમેન પદ આપ્યું. પરંતુ તે બાદ પણ ભાજપના પટેલને થરા માર્કેટ યાર્ડમાં મેન્ડેટ ન આપતા તેઓએ ભાજપ સામે જ બળવો પુકાર્યો અને અલગ પેનલ બનાવી. જોકે પક્ષની સામે પડનાર પટેલને કાંકરેજની પ્રજાએ સ્વીકાર્યા ન હતા અને તેમની પેનલને માત્ર બે બેઠકો મળી. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ગઈકાલે 98% જેટલું મતદાન થયું. ભાજપ પ્રેરિત પેનલ અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન પટેલની પેનલ સામે જંગ તો અણદા પટેલ ભાજપના નેતા હોવા છતાં તો એ ભાજપની સામે જ પેનલ બનાવી અને ચૂંટણી લડ્યા. જોકે આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણીના પરિણામો આવ્યા, જેમાં 28 ઉમેદવારો માટે 4500 જેટલા મતદારોએ મતદાન કર્યું, જ્યારે બંને અલગ અલગ પેનલમાં 14 14 ઉમેદવાર હતા. જોકે આજે થરા માર્કેટ યાર્ડ ખાતે મતગણતરી થઈ, જેમાં ભાજપ પ્રેરિત પેનલ કે જેમને વ્યાપારી વિભાગમાંથી ત્રણ બેઠકો મળી, જ્યારે ખેડૂત વિભાગમાંથી નવ બેઠકો મળી. જ્યારે સામે પક્ષે અણદા પટેલની પેનલને વ્યાપારી વિભાગમાંથી એક બેઠક અને ખેડૂત વિભાગમાંથી એક બેઠક મળી. આમ ભાજપ પ્રેરિત પેનલનો આ રસાકસીપૂર્ણ જંગમાં વિજય થયો. જોકે અણદાભાઈ પટેલ ભાજપના જ નેતા હતા, છતાં પણ ભાજપ કે સામે પેનલ બનાવી બળવો કર્યો છે, ત્યારે કાંકરેજની પ્રજાએ તેમને સ્વીકાર્યા ન હતા. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, કાંકરેજ, બનાસકાંઠા.
પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને હું પણ અગાઉ પણ મેં બોલ્યો હતો કે જે કાંકરેજ તાલુકામાં મતદારોનો જે ઉત્સાહ હતો, સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો, જે પરિવર્તન માટે તે પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય, એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવી હું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
મંત્રી આદરણીય શ્રી રત્નાકરજી સાહેબનો, આપણા ઝોન પ્રભારી અને પ્રદેશના મહામંત્રી આદરણીય આપણા રજનીભાઈ પટેલ સાહેબનો, તેમની સાથે જિલ્લા ભાજપના એસઓસી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને ત્રણેય મહામંત્રીશ્રીઓ, સમગ્ર પ્રદેશનું નેતૃત્વ, સમગ્ર જિલ્લાનું નેતૃત્વ અને સમગ્ર તાલુકાનું નેતૃત્વની સાથે સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોનો પ્રથમ આભાર વ્યક્ત કરું છું.
ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો, એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના 4માંથી 3 ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે 9 ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે.
નવ નવ કહી દીધા.
એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ
એ પરિણામની વાત કરું તો છેલ્લા એક વર્ષથી ચૂંટણી લડાતી હતી, વહીવટદારની નિમણૂક કરી હતી. વહીવટદાર છેલ્લા લગભગ 11 મહિનાથી વહીવટ કરી રહ્યા છે. એના પછી પણ કોર્ટની અંદર મેટરો થઈ હતી. કોર્ટમાં જ્યારે હુકમ થયો કે ભાઈ કમિટી નિમિત્તે કમિટીને રદ કરતો હુકમ થયો, 7 જણની કમિટી નિમિત્તે ચેરમેન સુધીની, એટલે એનો હુકમ કોર્ટે રદ કર્યો. એના પછી પાછો કોર્ટ મેટર ચાલી. કોર્ટ મેટર ચાલતા 21/3 પહેલા ઇલેક્શન ડિક્લેર કરવાની હાઈકોર્ટે એમને ઓર્ડર કર્યો સરકાર. એટલે સરકારે અમારી ચૂંટણી 20મી તારીખે ડિક્લેર કરી, 20/3. એક જ દિવસ હાઈકોર્ટે ઓર્ડર કર્યો તો 15 દિવસનો ગાળો હતો વચ્ચે, પણ છેલ્લા દાડે જ કરી. એટલે બોગસ ધિરાણ કરવા માટેનો પૂરેપૂરો બેંકને ટાઈમ આપ્યો. બેંકે પણ ધિરાણ કેવું કર્યું છે? એક ખેડૂતને 25,000, બે ખેડૂતોને 25-25 હજાર, બે 50,000. એક મંડળીની અંદર 25,000નું જ ખાલી ધિરાણ એક જ ખેડૂતની. એક મંડળી એવી હોય કે એમાં બે જ ખેડૂતોને 25-25 હજારનું ધિરાણ કરીને 50,000 ધિરાણ કરીને મંડળી મોટમાં લાવી છે. એટલે આ રીતે 32 મંડળીઓ બોગસ, જે બોગસ એટલા માટે કહું કે મંડળી રજીસ્ટ્રેશન તો સાચું હોય, પણ જે અમારો હાઈકોર્ટનો ઓર્ડર છે આ પછી કોઈ પણ મંડળી ઇલેક્શનની યાદીમાં લેવામાં આવે નહીં. એટલે આ હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે તમારે 21 પહેલા કરી દેવાનું છે ચૂંટણી, અને છતાં જાહેર કરવાની છે, છતાં અમણે જે 32 મંડળીઓને ધિરાણ કર્યું, એટલે 32 મંડળીઓના 630 વોટ જે છેલ્લી તારીખે મતદાર યાદીમાં ઉમેરો થયો, અને 630 વોટ જો ના હોય તો અમારી ખેડૂતની 10એ 10 પેનલ 500થી વધારે વોટે જીતે.
તમે કહ્યું કે જે 32 જે બોગસ મંડળીઓ હતી એ કોને કર્યું છે અને કોણ છે?
એ 32 32 મંડળીઓ તો મને યાદ નથી, પણ એક એક ગામની અંદર 5 મંડળીઓ ધિરાણ કરતી હોય અને એ ગામમાં છઠ્ઠી મંડળી ધિરાણ આપવા માટે 25,000નું ધિરાણ કર્યું હોય કે 50,000નું ધિરાણ કર્યું હોય, એ ગામમાં ખેડૂતને એકને ધિરાણ કરી અને જે મતદાર યાદીમાં દાખલ થવા પૂરતું ધિરાણ કર્યું છે બેંકે અને આ લોકોએ અંદર કરાય છે. એવા ગામ ગણાવું તો મને અત્યારે યાદ નથી, પણ બુકોલી છે, પછી નણોટા છે, પછી રવિયાણા છે, ચોંગા છે, હે ખીમાણા છે, આવા ઘણા ગામ છે. એ ગામોની અંદર ખાલી એક ખેડૂતને 25,000, બે ખેડૂતોને 20-20, 40,000, આ રીતનું ધિરાણ. એક જ ખેડૂતને કદાચ 50,000, એક જ ખેડૂતને 1 લાખ રૂપિયા.
ઓકે ઓકે સર, તો જે પ્રકારે પરિણામ,
એટલે આ બોગસ કહેવાય. સહકારી કાયદાની અંદર ચૂંટણી હાઈકોર્ટે ડિક્લેર કરી હોય એના પછી જે ધિરાણ થયું હોય એ ખરેખર મતદાર યાદીમાં ઉમેરો કરવા માટે થયું હોય અને એ એવો ઉમેરો થયો હોય તો એવી મંડળીઓ મતદાર યાદીમાં દાખલ ન કરવી જોઈએ એવા કોર્ટના જજમેન્ટો પણ છે. કોર્ટે પણ એવું કીધું છે કે રિઝલ્ટમાં તમારે જો ઓછો ડિફરન્ટ પડે તો તમે કોર્ટમાં ફરી એનું રિઝલ્ટ પડકારી શકો છો, તમે કોર્ટમાં પડકારવાના પણ છો.
ઓકે સર, તો જે પરિણામ આવ્યું જેને લીધે અમે કોઈ રિકાઉન્ટિંગ માંગ્યું છે?
હા, અમે રિકાઉન્ટિંગ માગ્યું છે, અમને આપ્યું નથી. અમે ફોન ઉપર એમ કે નીકળી ગયા છે તો ફોનથી પણ મેં વાત કરી છે કે ભાઈ એમને તમે બોગસ, અરે બોગસ શું, 200 વોટ જે રદ થયેલા છે ને એ અમને થોડા નજર સમક્ષ કઢાઈ દો. કદાચ એમાં 10-20 વોટ અમને એવું લાગે છે કે અમારા તમે રદમાં વધારે ગણાઈ ગયા હોય, ભૂલથી ગણાઈ ગયા હોય, કોઈ એવો સિક્કો એવો થઈ ગયો હોય કે જેનું રબડ ઉખડી ગયું હોય અને ખાલી સિક્કો મારી દીધો હોય. આ તો ઘણા લોકો પ્રેક્ટિસવાળા હોય કે ભાઈ હવે મતદાન કરવા જાય તો રબડ કાઢી દીધી એટલે આ બહેરા ને બહેરા બધા છે મતદારો, અભણ મતદારો, ખેડૂત એટલે અભણ, એ પછી રબડ જોશે ને એમને એમ આમ સિક્કો કરી અને મત ઉપર ખાલી સિક્કો મારશે ચોકડી વગરનો. એટલે આવું પણ થયું હોય એવું અમને લાગે છે. અને એવા મને એમ લાગે છે કે એવા 30 વોટ, 30-40 વોટ
કે જે પરિણામ આવ્યું છે.
હા બગડેલ.
ઓકે, શું કે છે ચૂંટણી અધિકારીનું શું કહેવું છે?
ચૂંટણી અધિકારી તો જે કીધું એ એના પ્રમાણે કીધું છે, પણ મને વિશ્વાસ નથી આવતો કે આવા જે રદ થયેલા વોટો ગણ્યા હોત તો અમારા 2-3 ઉમેદવારો જીતી જાય.
Okay okay okay.